મારા બેટા પછી ડૂસા મેળવાના નહીં અને આ બધા ધંધા કરવાના.
એ બકરાજી, એ બકરાજી, લે રહેવા દો, છોકરા નેના છે, હું લેવા મામા મરવા પડા છો?
અલ્યા મરતા નહીં, અમારે શું લ્યા મરી જવાનું છે, વાત કરો છો.
તો આ શું કરો હતા?
અલ્યા ડૂસા મળ્યું છું.
ચમ ડુસા મેળીને ચો જવું છે તમારે તારે?
અલ્યા કોંતીજીના મોં પોણી હતું, હવે મારામ નહીં વાળવાનું.
તમે નતું વાળ્યું રાતે?
તમે ચો વાળી છો, કોંતીજી ના લીધું.
અલ્યા તા એને જ કોઈ મને ફોન નતો કર્યો.
હે?
મારા મલક તમારે વાળવાનું હશે.
અલ્યા રાતે મયડીને આલ્યું છે, આશી રાત પોણી હુનું ના ગયું હોય.
ના ના, હુનું નહીં, એમ તો મને રાતે મેં ફોન કર્યો તો પાહો, મને એકવાર તો એમને ફોન આવ્યો તો એમનો કોંતીજીનો.
કે એ તો ચારો વાળી હુઈ જાય છે તો પોણી હેડ્યું જાય છે.
ના ના, આ વખત તો કહી દીધું તું, મોટા હતો એ શું, મેં કીધું પોણીનો બગાડ ના કરતા, ઘરના બોર હતા એ કોઈ ના કોઈ મન ફાવે એમ હેડી જવાનું પોણી.
અને આ બોર આ કોઈના ડોબા પાવા માટે રાખ્યો છે, ચીલું ખાલી કરી નાખ્યું છે ડોબા પાઈ પાઈ.
ના ના, પણ એ તો હવે કુંડી પરમાણે પોણી રેક નહીં, એ તો બે ડોલો કોકે લીધી હશે, બે ડોલો હું ને હેઠી જવાનું ભાઈ આપડે.
એટલે પણ પીવાનું છે, વાત કરો છો.
વાત સાચી છે. હારું હેડો, થોડું હવે મુએ પી લઉં ને પછી હેડું.
આ પી લો.
પોણી જ મેઠું હો.
ઓ પણ બહાર નાખીને પીવો.
લે હેડજો હવે ભાઈના ઘેર આપડે.
ઘરના જ મારા બેટા આવા છે.
પોપડો હવે પેલા ભાઈના ઘેર હેડજો, હવે મારે થોડીક વાત કરવી છે એમને.
હા. કોંતીજીને તો હાડો.
હોવે. લે હેડજો કોંતીજીને તો મારે થોડી વાત કરવી છે. ઓહોહો, આ મોટા ભાઈ તો ચેવા ઊંઝ્યા સજોણામ બોરની કોઈ પડી જ નહીં.
હું તો કહું ઓલો ભાગ છૂટો કરી નાખો લો.
ના ના કરે. હા ભાઈ, ચમ ઊંઝ્યા તા?
હા ભાઈ, આ રાતનો ઉજાગરો હતો.
પાહો તમે આખી રાત જાગતા તા કે હુઈ ગયા તા?
આશી રાત પાણી વાળું, પાણી તો વાળવું પડે ને, વાળે વાળે પાવું પડે ને, નકર
ના ના, તમારી ટેવ એવી છે પાહી, બબે ચારા મળીને હુઈ જો છો.
હા, એ જ કર્યું હોય એને.
એ તો તા ઊંઘ આવે તો ચોક તો ઝોકું લઈ જઈએ ને.
એટલે પણ આ તો ભાગવા બોર છે ભલા, પણ કોઈક બીજો કરો તો સાલે આપણે ના કરાય એવું.
ભાગવો તો મારાય ભાગ નહીં.
હા હા, પણ ચો ના પાડી તાર.
હવે હું શું કહેતો તો, આ ભાઈના ઘેર એટલે લઈને જ આવ્યો છું કે જો આપણો રોજડાનો ભૂંડોનો બહુ ત્રાસ છે, બરોબર?
હા કો. હા, છે છે.
અને હવે આપણે ઝાટકા મશીન મેલવા જો તો હારું મારું મન થોડું પાછું પડશે, કારણ કે આપણા છોકરા વસ્તારી કોઈ આવતું જતું હોય અડે તો.
ઝાટકા મશીન નો રહેવા દો ને, હું લાવું ચોકિયાત.
હે તો સૌથી હારામાં હારું.
ચોકિયાત લાવી દઉં.
પણ ચોકિયાત આપણો વાવું ના કરે એવા ના જુઓ પાછા.
ના ના, ચોકિયાત એટલે આખી રાત વર રાખે, રાતનો દાડો ઊંઘે જ નહીં એવો.
અને એ ચોકિયાતનો પગાર પાહો બોરમોથી જ નીકળશે હો, તૈણે ભાઈઓ હરખો.
હા, તો એ તો એવું જ હોય ને તાર, વાત કરો.
હા, એ તો વ્યવહાર છે મજારો.
એમ પછી કાલ ઉઠીને તમારે પાહા દોઢાઈ ના કરતા, તમે દોઢાઈ નું ઘર છો પાહા, મુની આલું મુની આલું, બરોબર વ્યવહાર છે ને મોટા ભાઈ?
હા, વ્યવહાર વ્યવહાર વ્યવહાર.
હા, પણ હું શું કહું છું, તો અહીંયાની 15 વીઘા જમીન છે, મારી તો 7 વીઘા છે, એ પ્રમાણે ઓછા હોય, વાત કરો છો.
હા, એવું કશું ના હોય ભાઈ.
એવું કશું ના રખાય,
અને તમારે ચો હાથ વીઘા છે? કોઈ તો ગણતા આવડે હક નહીં.
તારે
તૈણે ભાઈઓના ડોહા 15-15 વીઘા આલીને જ્યાં છે, ચમ વળી
ત્યાં આપણા ડોહાને તો 45 વીઘાનો નંબર હતો, વાત કરો છો.
45 વીઘા જતી તાણ ચમ 2 વીઘા ખાલી ડોહાએ વેચી હતી ને 43 વીઘા હતી, એમાં હરખા ભાગે આવી હતી, એમાં તમે વેચી રહ્યા, એમાં અમે શું કરો?
હા, એ તો વેચવી પડે.
એ તો એમને જોવા.
વેચી વેચીને ખાઈ રહ્યા હોય, એમાં અમે આ બે ભાઈઓ શું કરીએ? હરખા ભાગે પૈસા થશે જો.
હા હાર વાળો બેલો માથા કર પગાર ચલો લે, ચોકિયાત બોકિયાત ને બોલાવો, પેલા જોવો પડે હો પેલા.
ના એ તો હવે ભાઈ તમે ફોન કરીને બોલાવરાવો, બરોબર?
ફોન કરીને હું બોલાવું ચોકિયાત ને.
હા.
પાસે પૈસા તમારા બધાના હરખા હાલવા પડશે.
ના, આપડે વ્યવહારમાં ઉભા રહ્યા ભાઈ, જો વયાની જેમ દોઢાઈ નહીં
પાસે તમે કાલે એમ કહેશો કે કોંતીજી લાયા છે ધીરે ભરશી.
ના
ના ના ના, એમ નહીં, હરખા ભાગે ત્રણે ભાઈઓ પૈસા.
હા તો હું ફોન કરી દઉં.
હા હા, ફોન કરજો થોડી, હાલ આવતા હોય તો વળી બેઠા છે, કોમ પતાઈને જો.
આ કરો. હા, પણ પગાર પગાર બધું માપનું જુઓ પછી. હા વાળું.
પણ ભાઈ ફોન તો સીધો પકડો, આટલી ઉંમરમાં તમને મન લાગે ફોન પકડતા નહીં આવડે, એમ પકડાય.
એટલે એવું નતું,
હા.
આ તો ઢોકલા ઢોકલા,
આ તો થોડુંક મગજ.
ના ના, કશો વાંધો નહીં. હા
આ ઢોકલા વાપરતા બરાબર હતું.
હલો હલો, ચોજા ચોકિયાત આવો ને આવો, અમારે ચોકી આપવાની છે. હા હા આવે.
હા, આવા જતા.
આવે ને, હા રડ.
હા,
ચોક
બેહો, હવે આવતા જશે. હે, આ બધું તો ઠીક છે ભાઈ, પણ મારે એક વાત કરવી છે. તમારા પેટમાં વળી એવું ના રાખતું હોય
કરો
જેટલી વાતો બોય દબાઈ રાખો છો.
કરો. કરવી પડે. મોટા ભાઈ ના ઘેર અવસર આવીને ઉભો છે, પોચ પછી ટેકો કરજો, તમે એક રૂપિયો કાઢે એમ નહીં.
આ ટેકો કરો. અમે શું હતો મારે અમે ધાબુ ભરાય ચાર પાંચ પડ્યા છે, ઉભા કરી દઈએ, એમાં શી વાત છે?
આ એ ટેકાની વાત નહીં કરતો, પૈસા પૈસા લાખ રૂપિયા જેવું આગું કરજો વળી.
પાણી અહીંના લાખ રૂપિયા વાત.
અલ્યા પણ છો ને,
અલ્યા પણ જો તો,
એ જાશો ને જાશો ને પાછા આવો.
અલ્યા બેહો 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 બેહો. આ તો પેલા
આ તો પેલા ચોકી આપણે હાલવાની હિરાય છે.
આ તો ભાઈ તમે ડાકુ લાયા ચોકિયાત
અલ્યા પણ આ તો
ના ના, ચોકિયા જ છે, ચોકી.
લાયા? આ તો હું તો હમણાં, આ તો હમણાં નાહી જ ગયો તો લાગ આવત ગભરાઈને મરી જોત.
ના ના, આપણે હવે આ ભૂંડ રોજ ને નહીં પધવાડ કરતા એ ચોકિયા જ લાયો છું.
ફોન તમે કર્યો તો?
એવું છે.
હા મેં કર્યો તો.
બરાબર.
હા,
આવો હમણાં
આ લોબી લોબી મૂછો રાખા કાકા, કોકનો છોકરો તમે બીવરાઈ દેહો. આ તો સારું થયું અમાર નેનો છોકરો.
હમણાં આવો તો ખબર પડે, અમારા ભાઈને પૂછવું પડે.
હા બોલો, વાત કરો.
બેહો બેહો, આવો.
હા, બે
જો ભાઈ આ ચોકિયાત
હા બરોબર, બેહો બેહો તમે તાર બેહો.
આ બે આવા તો જો બે આવો બે.
અને પગાર કેટલો લેશો?
હવે ઉભા રહો, મને નોમ બોમ તો પૂછવા દો, બધું ડાયરેક્ટ છો પગારની વાત કરો, પૂછવું પડે.
હા હા હા, બરોબર બરોબર છે.
શું નામ છે કાકા તમારું?
મારું નામ સોમાજી.
સોમાજી. પેલા તો ચોકી કરેલી છે તમે?
હા, ચોકી કરેલી.
બરોબર.
200 વીઘાનો ચોકીદાર હતો.
બહી વીઘાની ચોકી કરતા હતા એકલા, આમ ભૂંડ ભૂંડ તો હાચવતા હતા ને, આવતા નતા ને?
અરે ભૂંડ ના આવે, રોજ ના આવે, કોઈ સોર ના આવે.
પણ તો છૂટા ચમ થયા તા ને તોથી?
એટલે મને ચોકી પહોંચી નથી, ચોકી ઓછી હતી.
બરોબર.
એટલે હું શું કહું છું, એનો મતલબ કે દાબીને પગાર લે.
હા, એટલે પગાર તો પૂછી લે, એ તો બરોબર છે.
હા
જોઈ લો એ બધું પગાર બગાર ભાઈ હવે નક્કી કરી દો તમે, કેટલો પગાર લેહો?
બોલો, કેટલા વીઘા જમી છે?
અમારે બે ભાઈઓની 15-15 વીઘા હ તરી, અને આ ભાઈની હાથ લે 37 વીઘા જમીન છે અમારે, વધારે નહીં.
મારી હાથ.
બરાબર
જો તમારે બે ટાઈમ ખાવાનું, તેણે ભાઈઓના ઘેરથી એક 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 દાડામાં એક એક વાર ટિફિન આવી જશે.
બરાબર
અને રહેવી હોય તો આ ઓરડી છે, તમે તાર હોય તમારા ઘરના ને પરિવારના ને બધાને હોય લાઈન રહેજો, બરોબર ને ભાઈ?
બરાબર.
બરોબર બરોબર.
હે ચા ખોડ આ તે અટેણું તમારે તમારી રીતના લાવી દેવાનું. બે ટાઈમ જો તમારે રોટલા હોય કરવા હોય ને તો તમને પ્રમાણે પૈસા આલશો.
જુઓ, વધારે ચોકી નહીં લઉં, બરાબર?
હા હા.
પણ વીઘે 1000 રૂપિયા ચોકી લઈશ.
હા હા, ઘરે હવે.
અલ્યા પણ ઉભા તો રહો,
પાછા આવો, પાછા આવો.
તાચો ફંડ
શું પાછા આવે?
એ તો આ 12 મહિનાનો પગાર કર્યો છે.
12 મહિના એટલે?
જો આમાં કેવું હોય ખબર હે ભાઈ?
12 મહિના.
હા,
અરે વીઘે 1000 રૂપિયા લઈ ચોકીના, પણ એ 12 મહિનાનો ભેગો પગાર હોય.
એટલે 12 મહિનાના 37,000 રૂપિયા એમ ને?
હા, 37,000 એ.
હા,
અને હું તો કહું આપડે 2-3 હજાર રૂપિયા એને ચા પાણી ના ગમે ત્યારે એમ કરીને 40,000 રૂપિયા તમને કાકા છો 12 મહિનાના ભેળા, બરોબર?
બરાબર.
અને વચ્ચે તમારે ઉપાડ જોવો, તમારે મને અઠવાડિયા મોર અમાર મોટા ભાઈને કહેવાનું કે અમાર મોટા ભાઈ બધું સંચાલન વ્યવહાર બધો અમાર મોટા ભાઈ કરે હ.
બરાબર.
પગાર મારી પાસે ગોતવાનો.
હા, પગાર જો ઉપાડ તો લેવો જ પડે.
હા, ઉપાડ તો જો.
હાલ દે છે એ રે.
હા, બરાબર.
હા હા,
ના ના, હું આલી.
અને જો તમે હાલ એકલા છો કે ઘેરથી બધા શીખ હોય?
બોલો.
અત્યારે હાલ હું એકલો આવ્યો છું હોય, એટલે હું મારો પરિવાર લઈને પછી હું આવીશ.
હા, તો તમે તાર ખાવું પીવું રોધવું બધું તમારે ઘેર રાખજો, બરોબર?
બરાબર.
અને તમારે કોઈ વહેલા મોડા પૈસાનું આગા પાછું હોય તો અટેણું થોડું ઘણું અમાર ભાઈએ લઈ આલશે,
હા, એ તો હું આલી,
બરાબર, સારું.
બરોબર ને?
હું આલી, માર પહાણ આપજો.
હો, અને તમારે ઓટડી જોવી હોય તમને બતાવી દઈએ.
સારું.
અને બીજું,
હા, તે વટરી.
હા
તમે બે ભાઈ છો ને, પેલા બકરાજીનો વિશ્વાસ મને નહીં આવતો.
હા, એ તો વકો રહીને આલશે પૈસા, ચો જશે?
પછી મારા પોડે ભરવાના આવે તો બધાય.
ના, તમને મારે તો વ્યવહારની ખબર છે ને, હું તો સોખો છું વ્યવહાર.
તમે સોખા છો પણ પેલાના બોધો.
ના, એ તો બોધવા જ પડશે. જો ભાઈ, મોટા ભાઈ જાહેરમાં જ કે છે ચોખ્ખું કે ભાઈ પૈસામાં તમે આનાગુની કરતા નહીં. જો
કીધું તો ખરા. હવે આખો દાડી લપલા કરવાની હોય. ભલો
જ્યાં મહિના જ્યાં વરહના તમે શું આલ્યા છે 7,000 રૂપિયા ભાઈને લ્યો, એ વાત કરજો.
ઈ ચોકડ ચોકડ ચોકિયા હતા પેલા આપણે.
ચમ ચોકિયાત નતા ખાતર ના બાતર બધું એના પૈસેથી લાયા તા ચમ?
એ તો હવે ઓલા ક્ષેત્રમાં નાખે એમાં શું મોટી વાત છે?
આ ગાડીનું ભાડું જેવું નહીં આલ્યું.
તાણે પછી જો તમને પોહાતું હોય તો જ કેજો, નક હું તો શોખી હાલ ના જ પાડી દઉં છું.
હા,
કોઈ મારે એકલા કા મોટા ભાઈ એકલા શોખી નહીં રાખવાની, તેણેના ખેતર નહીં રાખવાની છે ભાઈ.
પછી બીજા લોકો ના કરશો તમે, તાવડો ના કરશો. 7 વીઘાના 7,000 રૂપિયા હું આલી દઈશ બસ.
બસ લ્યો, આ લપો વાઈન લપો લાગે છે.
જોવો તો ખરી તમે,
તમારે 15 વીઘા જમીન છે તો તમે 15,000 આલો કે ના આલો?
હા
તમારી 7 વીઘા છે, હું 7 વીઘા આલી.
હા, તો ચોકીએ પરમોણે થશે પછી તમારી.
ચાલ તાર વીઘે હજાર નહીં હાલતા વાત કરો છો?
હારું હેડો ને ભાઈ, મરવા દો ને, એના જેવું કોણ થાય હવે?
પેલી ભાગે ભાગ હતી તે ભૂસી ખાઈ રહ્યા.
તાણ વાપરી રહ્યા હ, ફરી રહ્યા હ, નાના બૈરાના દાગીના કરાયા, આ કરાયા, ને હવે કશું ફૂંચી ખાવા નહીં. આ હાથ વીઘા છે એ મને લાગે 100 મહિના વેચી ખાસી.
હા હા, અલ્યા તમને ખબર નહીં, તમારા કરતા વધારે કરી દઉં. તમે ખાતરી આ બાજુ
કરી દઉં, કરી દઉં.
કરી દ્યું, કરી દ્યું, આવો ને આવો કરી દ્યું, શું કરી દ્યું
હાર હેડ ને ભાઈ, તું 7,000
હાલો. હવે ચોકિયાત તમે હવે તો કાલથી આવી જજો.
બોલો.
હો,
બરાબર. તો ગાડી મારે સામાન લાવવાનો.
એ તમારે જોવાનું હોય.
એ બધું હું આપી દેવા. જો પેલો ખાટલો, ઓયડી બધું
હા,
બધું જ આપડે છે.
છે.
તો ભાડું આલો.
ભાડું તો હાલો, પેલા આપણી ઓટડી તો જોઈ લો ચોકિયાત.
હા ચલો.
લે હટજો. ના ના, પેલા તો ઉઠીને ઘેર જતા રહ્યા, હવે આપડે બધું જ કરવાનું ને. ઈયન તો કોઈ સજ નહીં.
એ તો કાયમ ના એવા છે, આજના ચો છે, કાયમ ના એવા છે.
જોઈ લો, એ આ અમારે પેલા બકરાજીની જમીન, બરોબર? આ આખી 7 વીઘાની ઓટડી એમની અને 15 વીઘાનો આખો નંબર માં.
એટલે છો છે જો આપણા હાથ વિકારો ઘઉંનો નંબર આપણો છે, તમારે ખાસ આમાં ચોકી કરવાની છે.
બરાબર.
એટલે હા, તમારો 7 વીઘાનો જ નંબર દેખાય છે, અમારો 15 15 વીઘાનો નંબર નહીં દેખાતો.
હા હા, પણ કહું છું પછી એનું ચાલુ થાય એમ.
બધાની આલી છે ચોકી, એકની નહીં આલી,
તાણ
અરે બતાવું છું ભાઈ,
હા
બધાની આલી.
ના ના, ઘેર જતા હતા ફટફટ હુરે ચડીને આવી જાય. જણા એમની 15 વીઘાની ચોકી કરશે, 15 15 વીઘાની ને અમારી 7 વીઘાની નહીં કરે.
પરમલજી બીજી બોલો.
હા જો આ 7 વીઘાની ઓટડી આ બકરાજીની, બરોબર?
બરાબર.
આ રાયડું ઉભું ને 15 વીઘાની શેક મોડી ઓય થઈને ઓય થઈને ઓય થઈને ફરતી આવે છે હો ચારે કોર.
હા બરાબર.
એ 15 15 વીઘાની બધી અમારી અને 7 વીઘાની અમને, ટોટલ 37 વીઘાની થઈ, બરોબર?
પરમલજી આ બકરાજીને હમા રાખજો હો, નકર જુઓ આ ભાડો આ લાયસન્સ વાળી છે, એમને આમ આમ થતા હશે બસ.
હા હા, એ તો બરોબર. હા, લાયસન્સ વાળી હશે બરોબર. ના ના, બરોબર છે. તું ભાઈ માપે બોલજે, આ તો વોચમેન છે, ચોકિયાત છે, કોઈ આજકાલના નહીં ચોકી કરતા હોય વર્ષોથી.
ખાલી જોઉં છું, જોઉં છું ખાલી.
આમ અડાય નહીં, લાયસન્સ વાળી છે, પણ તારામાં બુદ્ધિ શક નહીં, આવડો મોટો થયો તોય.
ના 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 ના.
એટલે પણ આપણા બાપાએ કદાચ તમને તો નહીં લે, જોઉં એમ કે સારી.
ના ના, આ તો ઈયન કોઈ સરકારી લાયસન્સ થી આલી છે, કોઈ નહીં રમકડું આલ્યું.
હા
આમને ચોકી લાયા છે ફાયરિંગ કરવા, મોણાને નહીં લાયા તમને.
તાણ આ તો ખાલી કોક આવતો જતો હોય ને તો અમને વટ જો ખાલી મૂછ્યો ચેવી કરી છે, ઓકળી જોત કરી.
છે તો અસલી હો, મને ખેંચીને જોવા દે.
તાણ અસલી જ રાખીએ તો કોઈ ના કોઈ.
હાલ હડો હવે મેલો તવડો મેલો. હવે વાત થઈ ગઈ.
હા ભાડું હડો, ભાડું લાવો, ભાડું ભાડું.
ઈ તો ભાઈ હાલ છે, ભાઈ માટે બધું હોય.
ભાઈ હાલજો હાલ કોઈ તો
કાલે હું ગાડી ભરીને આવી જઈશ સર, સેમન લાઈન
હા આવતા રહો.
કશો વાંધો નહીં.
કરવા કરો.
છૂટા નહીં.
હા
ઈ તો હાલો કે મેલો માથા કોડી તો પગાર મકાપ છે.
હા એમાં કાપી લેજો પછી.
હા,
હાલ તો હાલો, એમને ઉપાડ તરીકે હાલો 2-5 હજાર.
500 500 લાવો.
આ બંદૂક ના આવડી મોટી બંદૂક લઈને ફરે ગીજામ રૂપિયો હશે.
ના એ તો ભાઈ હવે ચોકિયાત નથી હો ને, બરોબર ને?
આલ્યા આલ્યા આલ્યા.
હાલ છેલ્લા હાલે 1000 રૂપિયા આલ્યા ને ભાઈ,
ના 500 આલ્યા.
હાલ 500 હાલે.
500 આલ્યા ને. તમે તાર જો 5 રૂપિયા આલો 500 આલો, નોટમાં વ્યવહારે લખજો, હરખા ભાગ્યા આવશે.
વ્યવહારે લખો, પણ પેલા બકરાજીની વાત કરો ને.
બકરાજીના પૈસાની ચિંતા ના કરો, એને તો હું ઘરમાં કાઢીને પૈસા લેતો આવીશ, એની ચિંતા ના કરો બસ.
હું શું કહું છું કોંતીજી, તમારે મારી પર વિશ્વાસ નહીં ને તો હું પૈસા ના આલું તો આ તમને આલ દે બસ.
હું તો હાલવાનો જ છું છેલ્લે.
ચોથી વિશ્વા હોય, પેલા આગળિયા મને આલ્યા નહીં, મને ચોથી વિશ્વા તમારો આવે.
ના પણ અખાત્રી આવે આ કોક થાય તો આલું કે વાત કરો છો?
હારું હેડો ને ભાઈ, એના પૈસાની ચિંતા ના કરો તો હું કઢાઈ લાય એના પૈસા બસ.
હા રોડો.
આ વાપરી પાકે તો આલું ને.
તો એ તો હું હલાવી દે હવે એમ. પણ એનું મગજ થોડું સોકર બુદ્ધિ જેવું છે.
પછી બહુ હોશિયાર છે
તાણ
હવે છોકરો પૈણાવાળો છે, વાત કરો છો પોત પછી ભૂલી જવા પડે. હળો હવે.
ના ના, આ છોકરો પરણાવવાનો છે, 50-50 હજાર ટેકો કરજો. હું તો લાખ રૂપિયા આલી રહ્યો હું, પૂછો.
છોકરા તો આપણો છે, તો આપણે ટેકો તો કરશું.
એ ભારમલજી આ તમારો તાવડો લાગે છે બધા, જો મારે મોડું થાય છે.
તાણ ના હા તમે તાર જો હવારે આવી જજો હો
હલો,
હા.
ચોકિયાત.
એક કામ કરો, તમે બે ભાઈ જે કુટુંબ હોય કુટુંબ ભાઈ મેલતા હોડો તો.
હા તમે તાર જો હવે ભાઈ ચિંતા ના કરતા, જો ચોકિયાતે આવી ગયો છોકરાને વિવાહની ચિંતા ના કરતા. લાખ રૂપિયા મારા ઘેર આવીને કાલ હવારે લઈ જજો. લાખ તમને મોર આલ્યા હતા ને બરોબર, અને લાખ બીજા લઈ જજો. જરૂર પડે મને કહેજો, હું ગમે તોથી લાવી દે. બીજાના આપણા ભયો ભયો એકબીજાને કોમો નહીં આવત કોણ આવશે? પેલા બકરાની વાદે ના રહેતા તમે તાર. હું વાઘ જેવો બેઠો છું હો.
ના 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 ના, આપણે ટેકો કરીને છોકરો જ પરણાયો છે.
છોકરો તો પરણાઈ રાખો, ચિંતા ના કરો. મારા ભત્રીજાને હું વટથી પરણાયો હો.
હા, છોકરાને તો પરણાવ્યું છે, પણ આ બકરોજી રહ્યા ને એ લાયક નહીં.
ના બકરાજી મને હવે થોડું છોકર બુદ્ધિ વાળું છે એટલે એનું હવે કોઈ કરશો હેડો ને પડતું મેલો ને તો થઈ જશે હો. હવારે આવીને લાખ રૂપિયા લઈ જજો ઘેર હો.
સારું છોકરા, હવે જો રખડવા બખડવા ના જાતો હો.
હા, સારું કાકા,
તું હારું કાકા, પેલાના વાદે સડતો નહીં, અહીંયા જાતો જ નહીં ને હંગાતે.
ચમ બોલો ભાઈ,
આ પેલાના ઓહે રખડવા જતો રહેશે અને આ હગું કરેલું છે એ પછી ખબર છે ને તમને?
તને ખબર છે ને તાર આપણા સમાજમાં હગ નહીં થતા. નેટ નેટ તારા પપ્પાએ ને અમે બે જણા રખડી રખડીને હગું કરીશ એટલે અઠવાડિયે 10 દાડાઓમાં સુધરો, થોડા આમ સુધરો. હવે તો પરણવાનું હ, અઠવાડિયા છે તો તાર પરણવાનું હ.
સારું કાકા, હવે સમજા મને બોલ બોલ કરાવે.
હા તમારે ભાઈ બોલવાનું નહીં હમણાં 10 દાડા હે તો તમે તારે એનું ધ્યાન કશું રાખશો ને, એનું બધું હું ધ્યાન રાખે. અને તારે શેરવાની બધું પસંદ કરી આવ્યો?
ના, હવે જવાનું.
હા તો કોના કને જશો? તાર પપ્પા નહીં આવે તાર હંગાત? જો તાર પપ્પા તાર હંગાત ચેડે ચેડે નહીં આવે, તને તાર પપ્પાને શરમ આવતી હોય તો તાર મું હંગાત આવે.
હા,
અને ભાઈ તમે પેલા ઘોડીવાળાને પૈસા આલી દીધા 35,000?
હવે હાલ લીધા, હાલી.
જો આટલા 35-35 હજાર ખાલી ઘોડીના ખર્ચીએ છીએ અને આમ કમાઈને તમારા બાપ હમું જોજો, અમાર હમું નહીં જોવો ને તો ચાલશે.
તારે તો તરવાલનો ગોદો લઈને ઊભું રહેવું છે ને પૈસા રૂપિયા તો અમારે કાઢવાના છે.
રૂપિયા 8 થી 9 લાખ રૂપિયા થશે તારા વિવાહમાં. આ તારી વહુના દાગીના તરી પછી 3, 3.5 લાખના તો દાગીના થયા છે.
એના ચો ફોન છે? એના ફોન છે?
તાણ
સારું કાકા, હવે કોણ બોલે નહીં.
હા તમાર ભાઈ હમણાં અઠવાડિયું તમારે બોલવાનું જ નહીં, એનું હમું કોમ કરવાનું જ નહીં, કશું બોલવાનું જ નહીં.
બળતો બોલું છું, બળતો.
વાત સાચી છે પણ હવે શું કરવાનું જો. અને આ બધું હવે રખડવાનું શું કર, કાળિયો બૂટ થઈ ગયો છે, એક તો બ્લેચિંગ કરાવવાનું છે બરોબર.
કાળો થઈ ગયો કાકા.
ઓભળ હવે મારી વાત ઓભળ, કાળિયો તો સચ કતું નહીં રૂપાળો તાણ.
કોમ ધંધો કર્યો નહીં, કાળો થઈ ગયો છે.
અને ભાઈ ડીજે વાળાનું શું કર્યું તમે? કમું ફોન કર
બધું બધું પાકા પાયા થઈ ગયું, ડીજીનું બીજીનું ઘોડીનું બધાનું રહોડાનું ચીધાનું બધું.
બસ તમ. હવે મોટા ભાઈ જો મારો ભત્રીજો પરણે છે ને મને એવું લાગે પેલું મુએ પેલું પિસ્તલ ધોળું ધોળું થવાનું કરાવી દીધું, કેવું સારું તમને કરાવી દઉં
તમે પેલા બકરાજી જેવા શું થો છો?
ચમ?
તાણ એને જોયું નહીં તમે?
પણ આ તો ભાઈ તું ભત્રીજો પરણો તરફ ભાઈ હતો.
હે કાકા?
આજો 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 બૈરાના ગુલામ જઈ જો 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 આ બૈરું હતે ઘેર પડી રહ્યું અને આ જો આ ભાઈ આબરૂ કઢાવી કે નહીં આપડી જોડે રહીને.
કાઢી જ નાખી છે ને ગામમાં.
એટલે પણ તમારા બૈડીઓ હાજા પગલી છે વાત કરો છો, અમને તૂટી ગયેલી છે એનું શું વાત કરો છો?
તે તો તમે તમારા કર્મે લાયા છો, વાતો કરો છો. તે દાડ કહેતો તો કે ભાઈ જોઈ વિચારીને હગું કરજે. ભાઈ પૂછ્યું તું કે નહીં પોચ મોણો વચ્ચે?
પૂછ્યું તું ને, ચો માન્યું તું?
તાણ ના મારે જે હશે ચાલશે.
ઓબા ઓબા આવો, આવો, આવો. તમે તે શું કહેતા હતા કે લે લુલી લગડી જે હોય લાવી દે કે કશું નહીં મળે કે ચલો ડૂસ્યો નહીં મળે એમ કહેતા હતા.
તો પણ તમારે થાતું નતું પણ મારે એ જ કેવું પડે ને.
તાણ.
વાત કે તમે રૂપાળી રૂપાળી બાયડીએ લઈ આલી છે, અમારે આવું લઈ આલી ભટકાવી છે વાત કરો છો.
ખર્ચ્યા છે અમે તો.
શું હતું કે લે?
પેલા કાકા, મારા કાકા તો મારા કરતા વધારે અલગ છે પહેરવાનો તો.
તો હોય જ ને, ભત્રીજો મારો પૈણો છે વાઘ જેવો.
એના તો ભાઈ કેટલો હરખ હોય કે ભત્રીજો પૈણા, પણ ના હરખ હોય.
લે પણ મને તો મોય લેતા જ નહીં તો પૂછતા જ નહીં બોલે તો
ભાઈ તો તમારે આઈને ઉભું રહેવું પડે. કોઈ દાડ મોટા ભાઈ આઈને જોડે આઈને વાત કરી શક, ભાઈ તમારા લગન તમારા ઘેર અવસર છે, શું કોઈ પોચ પછી નો જરૂર પડશે કે નહીં પડે?
પણ આ માટલા ઉપાડવા બહુ ઊંચા આવે તારા કે.
એ તો તાર બૈરાના ગુલામ તમે થઈ ગયા છો, અમે શું કરો, અમારે ઘેર બૈરા છીએ.
એ તમારા તો હાથા બૈરા છે, ટોટિયા મજબૂત થઈ ગયા છે, ફરે વાત કરો છો.
તાણે તો હવે તમે તમારા નસીબે લાયા છો.
હું શું કહું?
હા.
આપડે અમે હવે મારા લગ્ન છે કે નહીં?
હા.
તો હવે જમાડવા કરવાનો ઓના પેલા ભૂખડી બારસ ને બોલાવી લેજો.
હા, એનો
એ કોંતીજી વાત કહો બાવ.
બોલો.
આ છોકરાને થોડું સમજાવવા કે અમે શું ભૂખડી બારસ નહીં વાત કરો છો?
છોકરાને થોડી બુદ્ધિ ઓછી છે.
તાર દૂધી લાવો કે પાટણમાંથી 5 કિલો?
લાવશો હવે.
બાપે મોહનથાળના કટકા ખાઈ જાય યાર.
હારું હવે એ બધું ભાઈ મારી વાત સાંભળો. અને ભાઈ તું બે દાડા ચેડા આવી જજો હાવ કટમ લઈને, બરોબર? અને પાહો કોઈ ના કરે ને તો કોઈ નહીં, આ ઘરનું ધ્યાન રાખજે, બધું અંદર બધું પડ્યું છે, દાગીના ને બાન તેન બધું.
આ રીતે ચોકિયાત ને બહાર જજો, નહીં હાલવાના 37,000 રૂપિયા.
ના ના, એ ચોકિયાત કોઈ ઘર વિવાહમાં ચોકી કરવા ના આવે, ખેતરમાં ચોકી કરે.
વાહન ધોવરાશું.
ના એ તો કશું હાર તું તાર આવજે ને ભાઈ, બરોબર?
હા.
આપણે એનું કોઈ જોતું નહીં, ભલે આઈને હું તો કહું અઠવાડિયું આપણો અવસર પાર પડત, હું તો કહું બધું પાર પડ્યું. લે હટજો હો.
અવસર જુદારી ગયો.
હા લે હટજો.
અરે ભારમલજી.
હા.
આ આપણા સીધા પર બોલો માટલું ઉતરાઈ દો પેલા.
હા લે હડો, તમે હોમે હોમે માટલા જ ઉતરાવડાવશો અમારી જોડે.